જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આજે ફરી તમારા બધાની સામે આજના વિડીયોમાં અમે એક ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી વિષય લઈને આવ્યા છીએ. આ વિષયમાં તમે જાણી શકશો કે તમારે ભૂલથી પણ તમારી દીકરીના લગ્ન ક્યારેય આવા લોકો સાથે ન કરવા જોઈએ. મિત્રો, આજે હું તમને એક વિષય વિશે વાત કરવા જ માગું છું જે દરેક માતા પિતાને જાણવું જરૂરી છે. આ વિષય છે તમારી દીકરીના લગ્ન. હા, તમે સાચું સાંભળ્યું, તમારી દીકરીના લગ્ન બહુ મહત્વપૂર્ણ અને સુખદ પ્રસંગ હોય છે, પરંતુ તે પહેલાં તમારે કેટલીક વાતોને ધ્યાનમાં રાખવી જોઈએ, નહીંતર તમારી દીકરી હંમેશા દુઃખી અને ગરીબ જ રહે છે. આજે હું તમને આ વાતો વિશે એક વાર્તા દ્વારા સમજાવીશ. આશા કરું છો કે આ વિડીયો તમને ઉપયોગી લાગશે. શેઠ મદનલાલ શહેરના પ્રખ્યાત અને સૌથી ધનિક વેપારી હતા. તેમની પાસે નોકરોનું આખું જૂથ હતું. ભગવાનની કૃપાથી દેવી લક્ષ્મીએ તેમના ઘર પર ધનની વર્ષા કરી હતી. શેઠ મદનલાલને કલ્પના નામની એક સુંદર, સંસ્કારી અને શિક્ષિત દીકરી હતી. કલ્પના તેના માતા પિતાનો એકમાત્ર સંતાન હતો, તેથી તેના ઉછેરમાં કોઈ કમી રાખી નહોતી. શેઠને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની ચિંતા નહોતી, પણ તે કહેવાય છે ને, જેના ઘરે દીકરીનો જન્મ થાય છે તેના માતા પિતાને ચિંતા તો થવા જ લાગે છે. કલ્પનાનો અભ્યાસ પૂરો થયા બાદ લગ્ન માટે લાયક થઈ ગઈ હતી. હવે દીકરીના લગ્નની ચિંતા માતા પિતાને થવા લાગી. સારો અને સંસ્કારી વર શોધવા માટે સંબંધીઓને કામે લગાવવામાં આવ્યા હતા. ઘણી શોધખોળ બાદ અઢી વર્ષ પછી યોગ્ય વર બ્રિજપાલ મળ્યો. બ્રિજપાલ સત્યેન્દ્રનો પુત્ર હતો. શેઠ મદનલાલે સત્યેન્દ્રને કલ્પનાના લગ્ન બ્રિજપાલ સાથે કરવાની વાત કરી. સત્યેન્દ્રને આ વાત ખૂબ જ ગમી. સત્યેન્દ્રને ખબર હતી કે શેઠને બીજું કોઈ સંતાન નથી, કલ્પના તેની એકમાત્ર સંતાન છે અને શેઠની ઉંમર પચાસ વર્ષથી વધુ છે, એટલે કે હવે મદનલાલનું મૃત્યુ પછી બધી સંપત્તિ તેની દીકરી કલ્પનાના નામે થશે. આવો લોભ તેના મનમાં આવવા લાગ્યો અને તેણે તરત જ લગ્ન માટે હા પાડી દીધી. શુભ મુહૂર્ત જોઈને બંને પક્ષે ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે લગ્ન નક્કી કર્યા. શેઠ મદનલાલની એકમાત્ર દીકરીના લગ્ન થવાના હતા. આથી શેઠને પૈસાનો લોભ ન હતો. તે પોતાની દીકરીના લગ્ન માટે ખુલ્લેઆમ પૈસા ખર્ચ કરતો હતો. સત્યેન્દ્ર પણ જાણતો હતો કે આ લગ્ન પછી તેને ઘણા પૈસા મળવાના છે, તેથી તે લગ્નમાં પોતાની ક્ષમતા કરતાં વધુ ખર્ચ કરી રહ્યો હતો. કલ્પના અને બ્રિજપાલના લગ્ન થયા પછી તેઓ હવે પોતાના ઘરે રહેતા હતા. કલ્પના તેના સાસરિયામાં ખુશ હતી અને તેના સાસુ સસરા પણ કલ્પનાના સ્વભાવથી ખુશ હતા. બધા કલ્પનાના સ્વભાવની પ્રશંસા કરતા હતા.
લગ્નના થોડા સમય પછી શેઠ મદનલાલને એક પુત્ર થયો. આનો અર્થ એ થયો કે કલ્પનાને એક ભાઈ મળ્યો. હવે કલ્પના તેના ભાઈને રાખડી બાંધી શકશે અને તેને પોતાનો ભાઈ કહી શકશે. શેઠ મદનલાલના ઘરમાં ખુશીની લહેર હતી. એક બાજુ તેમની દીકરીના લગ્ન થયા અને બીજી બાજુ લાંબી પ્રતીક્ષા પછી પુત્ર મળવાની ખુશી બમણી થઈ ગઈ હતી. શેઠ મદનલાલના ઘરે પુત્રના જન્મની વાત સાંભળીને કલ્પનાના સાસરિયાઓના પગ નીચેથી જમીન સરકી ગઈ, જાણે તેમની તમામ મિલકત છીનવી લેવામાં આવી હોય. એક દિવસ કલ્પનાના પતિને મદનલાલની બધી મિલકત મળી જશે એવા લોભમાં તેણે લગ્ન કર્યા હતા, પરંતુ મદનલાલના પુત્રના જન્મ પછી તેમની ઈચ્છા પૂરી થવી મુશ્કેલ હતી. કલ્પનાના જીવનમાં તેના ભાઈનું આગમન ખુશીઓનું આગમન હોવું જોઈતું હતું, પરંતુ તે તેના માટે દુઃખનું કારણ બની ગયું હતું. તેના ભાઈના જન્મ સાથે સાસુ સસરા અને પતિ આ બધાએ કલ્પનાને ત્રાસ આપવા લાગ્યા. દહેજ અને પૈસાના લોભને કારણે કલ્પનાને તેનો પતિ મારતો અને આખો દિવસ ભૂખી પણ રાખતો. પરંતુ કલ્પનાના આદર્શો એટલા ઊંચા હતા કે તેણે તેના માતા પિતાને આ ત્રાસ અને વેદનાની જાણ થવા ન દીધી. અને બીજી બાજુ કલ્પનાના પિતા પુત્રના નામકરણ સમારોહમાં આમંત્રણ આપવા માટે તેના સાસરિયાના ઘરે આવી પહોંચ્યા. બ્રિજપાલ કલ્પનાના પિતાને જોઈને ચિંતિત થઈ ગયો. તે વિચારતો હતો કે અમે તેની દીકરીને આટલો ત્રાસ આપીએ છીએ, જો તેને ખબર પડી ગઈ તો અમારી ખેર નથી. તે દોડીને કલ્પના પાસે ગયો અને તેને સમજાવ્યું કે તે તેના પિતાને કંઈ જ કહે તો સારું નહીં થાય. તેણે કલ્પનાને વિવિધ ધમકીઓ પણ આપી. દીકરી પણ કર્તવ્યનિષ્ઠ હતી, તેના સંસ્કાર જૂના હતા, એટલે કે તે માનતી હતી કે પુત્રીએ પોતાના માતા પિતાના ઘરને છોડીને પતિના ઘરમાં જવું અને ત્યાં પરિવારની સેવા કરવી એ તેનો કર્તવ્ય છે. તે આ આદર્શોને ગંભીરતાથી લેતી હતી. કલ્પનાએ તેના પિતાનું ખૂબ જ સરસ સ્વાગત કર્યું. જ્યારે બાપ દીકરી સાથે બેઠા હતા ત્યારે દીકરીની આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. પિતા કંઈ સમજે તે પહેલા દીકરી બોલી ઉઠી, પપ્પા, આ મારા ખુશીના આંસુ છે. નાનપણથી જ હું એક ભાઈ માટે તડપતી હતી. હવે મને એક ભાઈ મળ્યો છે જેના કાંડા પર હું રાખડી બાંધી શકું. આ વિશે વિચારીને જ મારી આંખમાં આંસુ આવી ગયા. પિતાને આ વાત સમજાઈ નહીં. થોડીક શંકા અને ડરને કારણે તેમણે વધુ વાતોની ચર્ચા કરી નહીં. નામકરણ વિધિ માટે સૌને આમંત્રણ આપીને શેઠ પોતાના ઘરે પાછા ફર્યા. હવે નામકરણનો દિવસ આવ્યો હતો. સત્યેન્દ્ર અને બ્રિજપાલ બંનેને શેઠના ઘરે જવાનું હતું, પરંતુ તેઓ ત્યાં જવા માટે રાજી ન હતા અને કલ્પનાને ધમકી આપીને ત્યાં મોકલવાનું ષડયંત્ર રચતા હતા.
બંનેના માનવીય મૂલ્યો એટલા બધા પડી ગયા હતા કે તેઓએ નવજાત શિશુને મારી નાખવાનો કાવતરો પણ કરી નાખ્યો હતો. તે કાવતરા પૂર્ણ કરવા માટે તે કલ્પનાનો ઉપયોગ કરવા માંગતા હતા. બ્રિજપાલ કલ્પનાને મારતા મારતા કહેતો હતો, કાં તો તું કાયમ માટે તારા પિયરમાં જતી રહે અથવા તો તારા ભાઈનું ગળું દબાવીને મારી નાખ, જે બાદ મદનલાલની તમામ મિલકત મારી અને મારા પરિવારની બની જાય. કલ્પના સાંભળીને ખૂબ જ દુઃખી થઈ ગઈ. તે પોતાના ભાઈને ખૂબ પ્રેમ કરતી હતી. તે ક્યારે પણ તેને નુકસાન પહોંચાડી શકતી ન હતી. તે પોતાની જાત પર હજારો યાતનાઓ સહન કરી શકતી હતી, પરંતુ એક નિર્દોષ બાળકને ત્રાસ આપવો તેના મૂલ્યમાં ન હતું. લાંબા સમય સુધી વિચાર્યા પછી એક અભૂતપૂર્વ નિર્ણય લીધો. કલ્પનાએ ત્રણ પત્રો લખ્યા. પહેલો પત્ર તેની માતાના નામે લખ્યો. કલ્પનાએ તેની માતાને જન્મ આપવા બદલ આભાર માન્યો હતો અને એવી લાગણી વ્યક્ત કરી હતી કે તે હંમેશા તેની પુત્રી તરીકે જન્મ લેશે અને તેના ખોળામાં રમવા માગે છે. તે એક માફી પત્ર લખ્યો હતો. બીજો પત્ર તેના સસરાના નામે હતો, જેમને તેના પિતા માનતી હતી અને તેમની સેવા તેના પોતાના પિતા માનીને કરતી હતી, પરંતુ તેના સસરાએ ક્યારેય પોતાની પુત્રી તરીકે સ્વીકારી નહીં. આ માટે તે પોતાને દોષી ઠેરાવતી હતી અને તેના સસરાની માફી પણ માગે છે અને લખે છે, આગામી જન્મમાં તે એક સારી વહુ બનીને તમારી સામે આવશે. ત્રીજો પત્ર તેના પતિ બ્રિજપાલના નામે લખે છે, જેમને તે ભગવાનનું સ્વરૂપ માનતી હતી અને જેણે સર્વસ્વ બલિદાન આપીને તેની સેવા કરી હતી, પરંતુ તેમ છતાં તેણે તે સ્વીકાર્યું નહીં. પતિ પત્નીનો સંબંધ સાત જન્મ સુધી ચાલે છે, તેથી તે તેને આ જન્મમાં છોડીને જતી રહે છે, પરંતુ તે તેના આગામી જન્મમાં તેના પતિ તરીકે ફરીથી મેળવવા માગે છે. આટલું કહીને તેણે પોતાના હૃદયના બધા વિચારો એક પત્રમાં લખી નાખ્યા. તેણે ત્રણેય પત્રો પલંગ પર ઓશિકા નીચે મૂકી દીધા. છતના પંખામાંથી ફાંસો લટકાવી જીવનનો અંત આણ્યો. કલ્પનાના જીવનનો આ દુઃખદ અંત હતો. સત્યેન્દ્રના ઘરમાં પુત્રવધુના મોતથી આખા ગામમાં વાતો ફેલાઈ ગઈ હતી. શેઠ મદનલાલને પણ તેમની દીકરી વિશે માહિતી મળી હતી. બ્રિજપાલ અને સત્યેન્દ્રના ઘરે પોલીસ આવી અને ઘણી શોધખોળ અને પૂછપરછ પછી પણ કોઈ પ્રકારની માહિતી મળી ન હતી. પછી મહિલા કોન્સ્ટેબલે કલ્પનાના શરીરને નીચે ઉતારીને તેના કપડાં ઊંચા કર્યા અને જોયો કે તેના શરીર પર હજારો કાળા નિશાન હતા, જે મારપીટ દરમિયાન બ્રિજપાલ અને સત્યેન્દ્ર દ્વારા આપવામાં આવ્યા હતા.
પોલીસ આખું દ્રશ્ય સમજી રહી હતી. બ્રિજપાલ અને સત્યેન્દ્રના હાવભાવ પણ બદલાઈ ગયા હતા. પિતાએ એમ પણ જણાવ્યું હતું કે જ્યારે હું મળવા આવ્યો હતો ત્યારે મારી દીકરી રડી રહી હતી, પરંતુ તેણે મને કશું કહ્યું નહીં. મને શંકા છે કે મારી દીકરીનો પતિ અને સસરાએ તેની હત્યા કરી છે. પછી બ્રિજપાલ અને સત્યેન્દ્રની પોલીસે ધરપકડ કરી લીધી. મિત્રો, આ વાર્તા ઉપરથી હું તમને કેટલીક વાતો જણાવવા જઈ રહ્યો છું જે દરેક માતા પિતાએ ખાસ જાણવી જ જોઈએ. આ ચાર જગ્યાએ ભૂલથી પણ દીકરીના લગ્ન ન કરવા જોઈએ. જો તમે દીકરીના પિતા છો તો દીકરીના કન્યાદાન કરતી વખતે આ વાતોને ધ્યાનથી સાંભળો અને સમજો. જ્યારે તમારી દીકરીને સાસરે મૂકશો તો ત્યાં તેનું સન્માન થશે કે નહીં? તમારા જમાઈમાં તમામ ગુણો અને તમામ સ્વભાવ જુઓ જે તમારી પુત્રી માટે જરૂરી છે. જુઓ કે તે તમારી પુત્રીને લાયક છે કે નહીં. તમારે જોવું જોઈએ કે તમારી દીકરીનો જમાઈ કેવો છે. તે તમારી દીકરીને પ્રેમ, સન્માન, આદર અને સહકાર આપી શકશે કે નહીં? તેની સાથે તમારી દીકરીની જોડી સારી બનશે કે નહીં? તેની પસંદ નાપસંદ, તેના શોખ તમારી દીકરી સાથે મેળ ખાય છે કે નહીં? તે તમારી દીકરીને સુખી રાખશે કે નહીં? આ બધી વાતો તમારે જાણવી જ જોઈએ, કારણ કે તમારી દીકરીનું જીવન તેની સાથે જોડાવાનું છે. તમારે તમારી દીકરીના લગ્ન આ ચાર પ્રકારના લોકો સાથે ક્યારેય ન કરવા જોઈએ, કારણ કે આ લોકો તેના જીવનને દુઃખી અને દુર્ભાગ્ય બનાવે છે. દહેજ માગનારા લોકો. જો તમારી દીકરીના લગ્ન દહેજ માગનારા લોકો સાથે કરાવશો તો તેને આખી જિંદગી દહેજના નામે ત્રાસ અને હેરાનગતિનો સામનો કરવો પડે છે. આ લોકો દીકરીને એક વસ્તુ તરીકે જુએ છે. આ લોકો દીકરીની લાગણીઓ, ઈચ્છાઓ અને અધિકારોનું સન્માન કરતા નથી. આ લોકો દીકરી અને તેના પરિવારને દહેજ માટે વારંવાર હેરાન કરે છે. ઘણી વખત આવા લોકો દીકરીઓ પર ઘરેલું હિંસા પણ કરે છે. ગુસ્સેલ અને હિંસક લોકો. જો તમારી દીકરીના લગ્ન ગુસ્સેલ અને હિંસક લોકો સાથે કરશો તો દીકરીને આખી જિંદગી ભય અને ડરમાં જીવવું પડે છે. દીકરીને હંમેશા આ ડર રહે છે કે તેનો પતિ ક્યારે તેની સાથે મારપીટ કરી શકે છે. આવા લોકો જાનવરો જેવા હોય છે. તેમને માણસ કે જાનવરોમાં કોઈ ફરક નથી દેખાતો. આ લોકો દીકરી સાથે સારો વ્યવહાર નથી કરતા. આવા લોકો તેમની વાત માનવા માટે દીકરીને ધમકાવે છે, ઠપકો આપે છે અને મારપીટ પણ કરે છે. નશાના આશરો લેનારા લોકો. જો તમારી દીકરીના લગ્ન નશાના આશરો લેનારા લોકો સાથે કરશો તો આવા લોકો દીકરી સાથે જવાબદારીપૂર્વક વર્તન કરતા નથી. દીકરીને આર્થિક અને માનસિક સમસ્યાનો સામનો કરવો પડે છે. આવા લોકો તેમના વ્યસનને તેમની પ્રથમ પ્રાથમિકતા બનાવે છે અને આવા લોકો વ્યસનના કારણે દીકરીને શારીરિક, માનસિક અને સામાજિક રીતે નુકસાન પહોંચાડે છે. અને ચોથા નંબરમાં છે વ્યસની લોકો. જો તમારી દીકરીના લગ્ન વ્યસની લોકો સાથે કરશો તો દીકરીને આખી જિંદગી વ્યસનના ડામણમાં જીવવું પડશે. આવા લોકો દીકરી સાથે આદરપૂર્વક વ્યવહાર કરતા નથી, પોતાની ઈચ્છા મુજબ દીકરીનો ઉપયોગ કરે છે અને પોતાના નશાના પ્રભાવ હેઠળ દીકરીને દુષ્કર્મ અને બળાત્કારનો શિકાર બનાવે છે. આવા લોકો નશાની હાલતમાં જાનવરો જેવી હરકતો કરે છે. તેથી દીકરીના લગ્ન આ ચાર પ્રકારના લોકો સાથે ક્યારે ન કરવા જોઈએ, કારણ કે આ લોકો દીકરીના જીવનને સુખી અને સ્વસ્થ નથી બનાવતા, પરંતુ તેના જીવનને દુઃખી અને દુર્ભાગ્યપૂર્ણ બનાવે છે. મને આશા છે કે આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હશે.